ગરીબોની સરકાર, આવું ભાજપના નેતાઓ ખૂબ કહે છે, પરંતુ આ ગરીબોની સરકારને ગરીબને રસ્તે લાવવા પર વાર નથી લાગતી. આવું અમે નહીં પરંતુ ડીસાના લોકો કહી રહ્યા છે, જેમને તંત્રએ ઘર વિહોણા બનાવી દીધા છે. પ્રાણીઓને વસાવવા માટે લોકોને બેઘર કરી મૂક્યા છે. ન જમીન આપી, ન રહેવાની કોઈ વ્યવસ્થા કરી, ન તો કોઈ સહાય આપી. અનેક પરિવાર ખુલ્લા જંગલમાં રહેવા માટે મજબૂર બન્યા છે. ત્યારે કેવો છે ગરીબ લોકોની સામે સરકારનો આ અન્યાય? બેઘર કેમ એમને બનાવી દીધા છે? એમની આપવીતી શું છે? એમની વ્યથા શું છે? જોઈ લો.
અમે ઘણા વર્ષો જૂનું છે અમારે, અમને તો ખબર નહીં, અમારા જન્મથી એની વખતે જૂનું છે, તો આ તોડી નાખ્યું છે બાંધકામ.
આ 40 લાખનું મારું મકાન, 20 લાખનું મારું ગોડાઉન અને 10-15 લાખનું મારું ઢોરોનું શેડ. અત્યારે મારી ગાભણી ભેંસો મોઢે આવેલા ખવા ગરમીમાં, આ ગરમીની તાપના અને બહાર રખડે છે.
સરકારે સાહેબ કીધું કે તમે મને રહેવા માટે આપો, તમારે જોઈતી હોય તો જગ્યા લઈ લો, પણ અમને કયોક આશરો આપો. અમારે અમારા માલનો કયોક આશરો આપે. અમે ભારતના જ છો, બહારના તો છો નહીં. તમે ગમે તે અમને રહેઠાણ આપો.
અમે ભારતના જ નાગરિક છીએ, બહારના નહીં. અમારો આશરો છીનવ્યો તો હવે આશરો આપો. આ શબ્દો એ ગરીબ લોકોના છે, જેઓ જૂના ડીસાના જંગલ વિસ્તારમાં વર્ષોથી રહે છે, પશુપાલન કરે છે, મજૂરી કરી જેમણે પોતાનું સપનાનું ઘર બનાવ્યું હતું. પરંતુ આજે ગરીબોના નામ પર ચરી જનારાઓએ તેમના જ ઘર છીનવી લીધા છે. 10 પરિવારોને ખુલ્લા આકાશ નીચે જીવવા મજબૂર બનાવી દીધા છે. એક ઝાટકે તેમના ઘર છીનવી લીધા છે. વાત એમ છે કે જૂના ડીસા ગામમાં જ્યાં 300 કરોડના ખર્ચે પ્રાણી સંગ્રહાલય બનશે, જેના માટે હાલ જમીન ખાલી કરાવવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે અને આ પ્રક્રિયામાં સ્થાનિક તંત્રએ લોકોના ઘરો તોડી પાડ્યા છે. હાઈકોર્ટમાં કેસ હોવા છતાં તંત્રએ હાઈકોર્ટથી ઉપરવટ જઈને ગરીબોને બેઘર બનાવી દીધા.
આ મકાન પાડવા માટે અમે અરજી આપેલી. આ લોકોએ કે અમે મકાન પાડી નાખશો. અમારે કીધું કેસ ચાલુ છે કોર્ટમાં, કોર્ટ દાવા નંબર 89, અમે દાવો જીતી ગયા છો. દાવો જીતીને અમારી નોંધ મામલતદાર સર્કલ શ્રીની સહીથી નોંધ પાકી પડી ગઈ છે. પેલા કાચી નોંધ પડી 30 દિવસ પૂરતી, પછી પાકી નોંધ પડી. આ કબજો ભોગવટવાળી જગ્યા મારી ગીગાજ ભેમાજીની છે. મામલતદાર સાહેબને ખૂબ આજે વિનંતી કરી કે તમે આ રહેઠાણમાં જ પાડો, ભલે તમે જગ્યા જોવો તો લઈ લો, પણ મારું આ રહેઠાણમાં જ પાડો. મારા બાળ બચ્ચા, મારા ઢોર ઢોખર આ બધો લઈને હું આ ગરમીમાં રાતના ક્યાં જઉં?
અમે જેમ તેમ મજૂરી કરીને અહીંયા ઘર ઊભું કર્યું હતું, તે તેમને પાડી નાખ્યું અને હાલ અમે એક ઝૂંપડી જેવા ઘરમાં રહીએ છીએ, જ્યાં પાણીની વ્યવસ્થા નથી, જનાવર રાતે ફરે છે અને અમારે એકદમ તકલીફ જેવું છે અને અમને કોઈ સહાય મળી નથી.
50-60 વર્ષથી જેઓ જૂના ડીસાના જંગલ વિસ્તારમાં રહેતા હતા, તેમની એક પણ રજૂઆત તંત્રએ ન સાંભળી. ન તો તેમને કોઈ પણ પ્રકારનું વળતર આપ્યું, ન રહેવા માટે કોઈ જગ્યા ફાળવી કે ન તો તેમની એક પણ રજૂઆત સાંભળી. સૌથી મહત્વની વાત તો એ છે કે ચોમાસું નજીક હોવા છતાં તંત્રએ એક વખત પણ વિચાર ન કર્યો કે 10 પરિવારો ક્યાં જશે. આજે આ પરિવારો ખુલ્લા આકાશ નીચે જીવવા મજબૂર બન્યા છે.
અમારે દાદા વખતનું હતું બધું, અમને તો કોઈ ખબર નહીં. અમારા દાદા વખતની બાંધકામ બનાવેલું છે, પણ આ પાણી પીવાનું ટાંકલું ફોડી નાખ્યું, ઘર મકાન બધા તોડી નાખ્યા છે. પણ અમને આગળ અમે ચોક વ્યવસ્થા કરી આલો, ને કે પશુ મરે છે ને અમે મરે છે. હાલ તંબુ તોડી બેઠા તાપના, અમારા પાસે કોઈ વ્યવસ્થા નથી. આ પાણી સંગ્રહ આવે છે એટલે અમારા મકાન બધા તોડી નાખે છે.
સાહેબને ખૂબ કીધું, સાહેબ મકાન રહેવા દો, સાહેબ મકાન રહેવા દો, ન રહેવા દો તો કોઈ નહીં, અમને ગમે તે આશરો આલો. પણ તોય સાહેબ મકાન પાડી દીધું. અમે શું કરું? 40-45 વર્ષથી રહું છું. હવે આ બાળ બચ્ચા લઈને ક્યાં જાવું અને ક્યાં ન જાવું? અમે ભારતના છો કે બહારના તો છો નહીં. અને હવે ચોમાસો તો કીધું સાહેબ રહેવા દો, પણ કે ના, એક દિવસે ના રહેવા દો. એક દિવસે માફી માગીને નેટ કરીને મકાન રાખીને સામાન કાઢ્યો, અડધો કાઢ્યો ને અડધો ન કાઢ્યો. હવે આ જંગલ જેવું જંગલ છે, હવે કે જાવું કે ન જાવું, શું કરવું શું ન કરવું?
સવાલ અહીં લોકોને બેઘર કરી મૂક્યા છે તેનો છે, જે ભારતીય જ લોકો છે, ન કે કોઈ બાંગ્લાદેશી કે પાકિસ્તાની. ત્યારે સવાલ એ થાય છે કે પ્રાણીઓને વસાવવા માટે લોકોને બેઘર કેમ બનાવ્યા? પ્રાણી સંગ્રહાલય માટે 300 કરોડ, તો આ ગરીબો માટે કેમ આશ્રય નહીં? શું ગરીબોની સરકારમાં આવી રીતે ગરીબોને રસ્તા પર લાવવાનું કામ થાય છે? આશ્રય આપી નથી શકતા તો આશ્રય છીનવવામાં કેમ આવ્યો? સવાલો અનેક છે, ખાસ તો એ નેતાઓ સામે જેમણે વિકાસના નામે મતો લીધા, પરંતુ આજે લોકો બેઘર બન્યા છતાં નેતાઓ તેમના હાલચાલ પણ ન પૂછવા પહોંચ્યા. આશા રાખીએ કે જો ગુજરાતની સરકાર ગરીબોની જ સરકાર હોય ને, તો આ 10 પરિવારોને આશ્રય આપે, તેમને જગ્યા અથવા તો ઘર આપે. Rohit Thakor, VTV news, Banaskantha.